વડોદરામાં રહેણાંક મકાનમાંથી ગાંજાની સાથે ઇસમ પકડાયો. વડોદરા શહેરના લક્ષ્મીપુરા રોડ અમૃતનગર વિસ્તારમાં આવેલ એક રહેણાંક મકાનમાંથી પોલીસની ટીમે દરોડો પાડતા ગાંજાનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. દરોડા દરમિયાન એક કિલો છસો સાઠ ગ્રામ ગાંજો મળ્યો છે, જેની બજાર કિંમત રૂપિયા સોળ હજાર જેટલી હોવાનું અનુમાન છે. આ સાથે અન્ય મુદ્દામાલ મળીને કુલ કિંમત રૂપિયા એકવીસ હજાર આઠસો થતી હોય તેવો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં આકાશ પરસોત્તમભાઈ બુંદેવા નામના ઈસમને પકડી પાડવામાં આવ્યો છે, જે પોતાના મકાનમાંથી ગેરકાયદેસર રીતે ગાંજાનું વેચાણ કરતો હતો. તેની વિરુદ્ધ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા શહેરના નશીલા પદાર્થોના કેસ સામે કડક પગલાં લેવા માટે સતત ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા.
શ્રી જોગણીનાર માતાજી મંદિર ટ્રસ્ટ લોકમેળો જાહેર લોક ડાયરો, પધારો જોગણીનાર. જય માતાજી, ઓમ નમઃ શિવાય, જય ગિરનારી. દર વર્ષની જેમ આ વર્ષે પણ બે દિવસ લોકમેળાનું આયોજન અને ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જે દરેક કાર્યક્રમોમાં જાહેર જનતા, ધર્મપ્રેમીઓને પધારવા ભાવભર્યું નિમંત્રણ છે. કાર્યક્રમ ભાદરવા વદ ચૌદસ, તારીખ વીસ નવ બે હજાર પચીસ, શનિવાર, રાત્રે દસ વાગે. લોક ડાયરો લોક સાહિત્યકાર શ્રી લાખમણસિંહભાઈ ગઢવી તથા સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ કલાકારો ભજનીક પિયુષભાઈ મિસ્ત્રી, મયુરભાઈ દવે તથા સાથી કલાકારો સંતવાણી રજૂ કરશે. તારીખ વીસ નવ બે હજાર પચીસના રાત્રે દસ કલાકે સંગડની રાસ મંડળીનો દાંડિયા રાસ. સ્થળ શ્રી જોગણીનાર માતાજી મંદિર, સંગડ, તાલુકો અંજાર, કચ્છ. સંપર્ક સૂત્ર હરેશગીરી અઠ્ઠાણું બે બાવન ત્રાણું ચાર સિત્તેર, કાંતિગીરી નવ્વાણું એક પાંત્રીસ ચૌદ આઠ ચુમ્મોતેર.